હાલોલ તાલુકામાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રને અપગ્રેડ કરી 100 બેડની સુવિધાસભર અદ્યતન સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના નવનિર્માણનું આજે વિધિવત શાસ્ત્રોક્ત વિધિ મુજબ ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સ્થાનિક હોસ્પિટલના અધિક્ષક, આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ હાલોલના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. હાલોલ સાથે સાથે કાલોલ, ઘોઘંબા અને જાંબુઘોડા તાલુકાના લોકોની આરોગ્ય સુવિધાઓમાં વધારો કરવાના હેતુસર હાલોલના સામૂહિક આરોગ્ય કેન્દ્રને અપગ્રેડ કરી નવી હોસ્પિટલનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર અક્ષય ઉપાધ્યાયે માહિતી આપતા જણાવ્યું કે આશરે 37 કરોડ 55 લાખ રૂપિયાના ખર્ચે ગ્રાઉન્ડ ફ્લોર અને ત્રણ માળનું આધુનિક બિલ્ડિંગ તૈયાર કરવામાં આવશે. આ 100 બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર 3180 ચોરસ મીટર વિસ્તારમાં ઇમરજન્સી વિભાગ, registration counter, police room, X-ray, injection room, emergency operation theatre, CT scan, lab, micro lab તેમજ તમામ વિભાગોના ડોક્ટરો માટે ઓપીડી રૂમ્સની સુવિધા ઉપલબ્ધ રહેશે. પ્રથમ માળ ઉપર 3000 ચોરસ મીટર વિસ્તારમાં વિવિધ વિભાગોના વોર્ડ, બે major operation theatre, blood bank, blood storage unit, હાડકા વિભાગ, ઈએનટી વિભાગ, ફિઝિયોથેરાપી ઓપીડી, અધિક્ષક room, staff room, record room તથા કોન્ફરન્સ રૂમ જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવશે. બીજા માળ ઉપર પુરુષ અને મહિલા વોર્ડ સાથે આઈસીયુ વોર્ડ તથા આઇસોલેશન વોર્ડ બનાવવામાં આવશે, જ્યારે ત્રીજા માળ ઉપર મહિલા અને પુરુષ માટે રેન બસેરા તેમજ સેમિનાર હોલ જેવી સુવિધાઓ ઊભી કરાશે. આ અદ્યતન હોસ્પિટલનું નિર્માણ કાર્ય સપ્ટેમ્બર 2027 સુધી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. સુરતની યોગેશ કન્સ્ટ્રક્શન દ્વારા આ સમગ્ર નિર્માણ કાર્ય પૂર્ણ કરવામાં આવશે. હોસ્પિટલ શરૂ થયા બાદ પંચમહાલ જિલ્લાના અનેક તાલુકાઓના લોકોને ઉચ્ચ સ્તરની આરોગ્ય સેવાઓ નજીકમાં ઉપલબ્ધ બનશે.